તો વિધાનસભામાં કલાકારોના સન્માનમાં ઠાકોર સમાજને અવગણ્યાનો વિવાદ હવે વકરી રહ્યો છે. વિક્રમ ઠાકોરે વ્યક્ત કરેલી નારાજગી બાદ હવે ગેનીબેન ઠાકોરે વિવાદમાં ઝંપલાવ્યું. ઠાકોર સમાજના એક પણ કલાકારનું સન્માન ન કરતા હવે આ નારાજગી વ્યક્ત કરવામાં આવી. ગેનીબેને સરકાર પર પક્ષપાતનો આરોપ લગાવ્યો છે, જ્યાં ઠાકોર સમાજના કલાકારોને સમર્થન જાહેર કર્યું છે.
ગુજરાતમાં જેની ખૂબ નામના છે એવા ઠાકોર સમાજના કલાકાર ભાઈ શ્રી વિક્રમભાઈને આમંત્રણ ન મળ્યું. એમનું પણ કહેવાનું એવું થતું હતું કે ભલે મને આમંત્રણ ન આપ્યું, પણ ઠાકોર સમાજમાંથી કોઈને આમંત્રણ ન આપ્યું. તો એ બાબતમાં હું માનું છું ત્યાં સુધી કોઈ નિર્ણય લેવાવાળાની કે બોલાવવાવાળાની કે આમંત્રણ આપવાવાળાની કોઈના માટે સરખો ભાવ હોવો જોઈએ. એ ભાવ ક્યાંક ને ક્યાંક ઓછો દેખાણો છે, સમદ્રષ્ટિ ઓછી દેખાણી છે. બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણ પ્રમાણે દરેકને સરખા અધિકારો મળેલા છે અને ડેમોક્રેસી, જ્યારે લોકશાહીના મંદિરમાં આમંત્રિત કરતા હોય ત્યારે આ વિશ્વમાં સૌથી મોટો લોકશાહી દેશ છે અને એ બાબતમાં ક્યાંક ને ક્યાંક જે નિર્ણય લેવાવાળા છે એ ઉણા ઉતર્યા છે અથવા તો એમની જે ભાવના છે, એમનો જે પ્રેમ છે એ ક્યાંક ને ક્યાંક કોઈ સમાજ માટે ઓછો દેખાતો હોય એવું મને પોતાને લાગે છે. વિક્રમભાઈની જે માગણી છે વ્યાજબી છે.